ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત અલગ અલગ જગ્યાએથી જાહેર જનતાના ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને સોંપતી વડોદરા શહેરની ગોરવા પોલીસ.
તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી જાહેર જનતાના ગુમ થયેલ રૂપિયા 5,38,031ની રકમના મોબાઈલ ફોન શોધી કાઢી તેઓના મૂળ માલિકોને પરત સોંપી પ્રશંસનીય કાર્ય કરતી વડોદરા શહેરની ગોરવા પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા ઝોન 1 ડીસીપી જેસી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝનના એસીપી આરડી કવા સાહેબ નાઓએ ગુમ થયેલ અથવા તો ખોવાઈ ગયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સારું જરૂરી સૂચન આપેલ હોય, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સારું જરૂરી સૂચના આપવામાં આવેલ હોય, જેના આધારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ પ્રભાતસિંહ નાઓ તેમજ પોલીસ સ્ટેશનના માણસો દ્વારા ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલ અથવા ખોવાઈ ગયેલ મોબાઈલ ફોન સીઈઆઈઆર એપ્લિકેશનની મદદથી તેમજ આઈએમઈઆઈ નંબરના સીડીઆર આધારે ગુમ થયેલ કુલ મોબાઈલ ફોન નંગ 21, જેની કિંમત રૂપિયા 5,38,031ની રકમના મોબાઈલ ફોન શોધી કાઢી તેઓના મૂળ માલિકોને પોલીસ સ્ટેશન બોલાવી ખાતરી તપાસ કરી ઝોન 1 ડીસીપી જેસી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝનના એસીપી આરડી કવા સાહેબ નાઓના હસ્તે મૂળ માલિક તેઓના મોબાઈલ ફોન તેરા તુજકો અર્પણ શીર્ષક હેઠળ પરત આપી ગોરવા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પ્રશંસનીય કામગીરી કરાઈ છે.
પોલીસવાળા આટલું મોટું કામ કર્યું એના માટે ખૂબ ખૂબ આભાર. આ ફોન મારા હસબન્ડનો છે, એમાં બધા ડોક્યુમેન્ટ, સર્ટિફિકેટ્સ બધું હતું. એમને એવું લાગતું નહોતું કે મળશે, એના માટે અહીંયા અરજી કરી હતી, પણ મળી ગયું. એના માટે પોલીસનો ખૂબ ખૂબ આભાર.
हम लोग गुरुद्वारे गए थे, छाणी वाले, जो छाणी गुरुद्वारा है, तो ये मेरे हस्बैंड का फ़ोन है। बाइक पे जा रहे थे और उनका खीसे में से निकल गया था, गिर गया था मतलब। फिर हमने पूरे रास्ते आज 19 दिनों के बाद ये हमको वापस मिला है और गोरवा पुलिस का बहुत बहुत thank you, सारी टीम का बहुत बहुत thank you.
Student છું, મુજમહુડા મારી કોલેજ છે, મનુભાઈ પટેલ. કોલેજથી ઘરે આવતી વખતે મારો ફોન રસ્તામાંથી સિગ્નલ પર પડી ગયો હતો, મુજમહુડાથી અક્ષર ચોકની વચ્ચે. તો એ દરમિયાન અમે બહુ શોધવાનો ટ્રાય કર્યો પણ ફોન નહોતો મળ્યો. તો મેં અહીંયા અરજી કરી હતી. 3 મહિના પછી મારો ફોન મને પાછો મળી ગયો છે અને એ ટાઈમ પર મારી એક્ઝામ ને બધું હતું, તો મેં આશા છોડી દીધી હતી કે ફોન હવે નહીં મળે, કોઈએ લીધો હશે, પણ પાછો મળી ગયો. તો હું ગોરવા પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.